ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક આવેલ તવડી ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીને બાથરૂમ સાફ કરવા કહેતા હેન્ડપંપ પરથી પાણી લેતા વિદ્યાર્થીને આંગળીઓમાં ગંભીર ઈજા થતા મામલો ચર્ચાસ્પદ બન્યો છે. ઈજાગ્રસ્ત બાળકની માતાએ વિડીયો સામે ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું છે કે ઈજા પછી પણ બાળકને બપોર સુધી શાળામાં જ બેસાડવામાં આવ્યો અને કોઈ તાત્કાલિક સારવાર અપાઈ ન હતી. આ માહિતી બાદ જિલ્લા શિક્ષણ વિભાગે ગંભીરતાથી ઘટનાને લીધી છે અને ઝઘડિયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પાબેન વટાણાવાળાએ આજે શાળાની મુલાકાત લીધી અને જણાવ્યું કે સંપૂર્ણ તપાસ હાથ ધરાશે, તેમજ સંડોવાયેલા શિક્ષક સહિત સંબંધિતોનું નિવેદન પણ લેવામાં આવશે. જિલ્લા શિક્ષણાધિકારીએ તાલુકા અધિકારીને તપાસના આદેશ આપતા સમગ્ર કેસનો અહેવાલ ઉચ્ચ અધિકારીઓ સુધી મોકલાશે અને બાળકોની જાગૃતિ ભવિષ્યની જવાબદાર થનાર શિક્ષક દ્વારા જ આવા કામગીરી કરાવાતી હોવાનો આક્ષેપ શિક્ષણ જગત માટે શરમજનક ગણાયો છે.
મારા છોકરાને પ્રાથમિક શાળા ધવડીમાં બાથરૂમ સાફ કરાવતા હાથમાં હેન્ડપંપ વાગતા આંગળીઓમાં ફૂલ ઈજા થઈ છે, આંગળીઓ કપાઈ ગયેલી છે અને નિશાળમાં સાહેબોએ કોઈ સારવાર નહીં કરી. 10:30નું વાગેલું હતું તો એ સ્કૂલમાંથી કોઈ સાહેબે એને દવાખાનામાં નહીં પહોંચાડ્યું. 3 વાગ્યા સુધી છોકરાને નિશાળમાં બેસાડી રાખ્યું. પછી બે છોકરાઓ આવીને અહીંયા મૂકી ગયા. અમે ઘરે નહોતા, એમના પપ્પા પણ નહોતા. મેં પણ મયતમાં ગયેલી તે 4 વાગે આવીને પછી અમે પ્રતાપનગર સારવાર કરી. પછી બીજા દિવસે રાજપીપળા સરકારી દવાખાનામાં છોકરાને પહોંચાડ્યું.
કે આ બધું સ્કૂલમાં?
હા, ધોવડાવે છે.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરી છે.
કયા પોલીસ સ્ટેશનમાં?
ઉમલ્લા પોલીસ સ્ટેશનમાં.
Sachin Patel, RN news, Jhagadia, Bharuch.